ઉંભેર પાસે બનેલ ઓવરબ્રિજની હાલત બિસ્માર જોવા મળી. મુંબઈથી અમદાવાદ જતા હાઈવે નંબર અડતાલીસ પર ઉંભેર નજીક આવેલા ઓવરબ્રિજ પર વાહન ચાલકો ખાડાઓથી હેરાન પરેશાન. Surat શહેરમાં સતત ત્રણ દિવસ વરસાદ પડતા તંત્રની પોલ ખુલી હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે કડોદરાથી કામરેજ જતા માર્ગ પર ઉંભેર પાસે આવેલ ઓવરબ્રિજની હાલત શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોટા મોટા ખાડાઓ પડી જવાના કારણે વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકની સમસ્યા પણ થતી હોય છે, તો સાથે જ અવરજવર કરતા વાહનોને હાલાકી ભોગવી રહી છે. હજુ તો પહેલા વરસાદ પડતા જ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આંખ બંધ હોય તેવું લાગી રહ્યું છે. વરસાદ પડતા અનેક જગ્યા પર મોટા મોટા ખાડા પડેલ જોવા મળે છે, પરંતુ ગુજરાતનો મુંબઈ અને અમદાવાદને જોડતો મુખ્ય માર્ગ પર જો આવા મોટા મોટા ખાડાઓ હોય અને એ ખાડાઓના કારણે કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? કેમ હાઈવે પરના ખાડાઓની કામગીરી નથી કરવામાં આવતી? ટોલ ટેક્સ પર વાહનને એક રૂપિયા પણ નથી છોડતા, પરંતુ વાહન ચાલક આ મસમોટા ખાડાના કારણે અકસ્માતનો ભોગ બને તો તેનું જવાબદાર કોણ? તેવા અનેક પ્રશ્નો વાહન ચાલકોના મુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે હાઈવે ઓથોરિટી દ્વારા આમાં કોઈ પગલાં લેવામાં આવશે કે પછી આ તંત્ર કોઈ અકસ્માત બને તેની રાહ જોઈ રહ્યું છે. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.